છોટાઉદેપુર લોકસભા ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ મતદાન કર્યું. છોટાઉદેપુરના વસેડી ખાતે પોતાના ગામના બુથ પર મતદાન કર્યું. જશુભાઈ રાઠવાએ પોતાના ઘરેથી મતદાન મથક સુધી પરિવાર સાથે પહોંચ્યા હતા. ઢોલ નગારા સાથે પોતાના ઘરેથી મતદાન મથક સુધી પહોંચ્યા. મતદાન બાદ જશુભાઈ રાઠવાએ જંગી બહુમતીથી જીતનો દાવો કર્યો હતો.
સૌને નમસ્કાર. આજે હું મારા વસેડી ગામે બૂથ નંબર એકસો સિત્તેર ઉપર દેશની રક્ષા માટે, દેશની હિત માટે અને દેશના વિકાસ માટે અને રાષ્ટ્રહિત માટે અને ભારત મહાગુરુ બને એના માટે મતદાન કર્યું છે. આપ પણ સૌ મતદાન કરો એવી અપીલ. વંદે માતરમ, ભારત માતા કી જય.